જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, અત્યારે અમે છીએ દિહોર અને ઘરે જવા માટે નીકળેલા છીએ. તો રસ્તામાં બગદાણા આવે છે, તો તમને પણ બજરંગદાસ બાપાના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, ત્યાં જઈને મળીએ.
हम सबका मकसद एक ही है।
તો ફાઇનલી મિત્રો, અમે બજરંગદાસ બાપાના બગદાણા ધામમાં પહોંચી ગયા છીએ.
મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે બગદાણા. તમે જોઈ શકો છો, પાછળ હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે આવી ગયા છે દર્શન કરવા. તમને પણ દર્શન કરાવું. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય કાળ ભૈરવ દાદા.
મિત્રો, નજીક જઈને વીડિયો ઉતારવાની તો મનાય છે અહીંયા, તો તમને હું આગેથી જ દર્શન કરાવશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ જોયા રાખજો અને નજીક થોડોક જઈને ઝૂમ કરીને બતાવું. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં છું. જય બજરંગદાસ બાપા. મિત્રો, ટ્રાફિક પણ ફૂલ છે, કારણ કે દિવાળી મહિનો છે એટલે.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સમાધિ મંદિરમાં. તમે જોઈ શકો છો અને તમને સમાધિ મંદિરના દર્શન કરાવું.
તો મિત્રો, હું આવી ગયો છું સમાધિ મંદિરમાં અને તમને પણ દર્શન કરાવું સમાધિ મંદિરના મિત્રો. જય બજરંગદાસ બાપા કમેન્ટમાં લખી.
મિત્રો, હવે તમને મેન જે મંદિર છે એના તમને દર્શન કરાવું. ચાલો, હવે ઉપર જઈએ. તો મિત્રો, તમે દર્શન કરી લો, કારણ કે નીચે તો અલાઉડ નથી. જય શ્રી રામ.
જય બજરંગબલી.
હું અત્યારે બજરંગદાસ બાપાના નીચેથી દર્શન કરીને બહાર આવી ગયો છું, જે મેન મંદિરના. અને હવે આપણે નીકળવાનું છે ઘરે, કારણ કે મારી સાથે છે મારા પપ્પા. તો ચાલો ઘરે જઈએ અને અને જે બજરંગદાસ બાપાના જે દર્શન કરવાના છે એ તમને વીડિયો નાખી દઉં છું. ઓકે, કન્ટિન્યુ રહેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. જય બજરંગદાસ બાપા, જય શ્રી રામ. કરી લીધા બાપા દર્શન? હાલો ભાગી જાઉં ને. તો મિત્રો, અમે હવે આવી ગયા છીએ ઘરે, તમે જોઈ શકો છો. અને હવે જવાનું છે વાડીમાં. તો વીડિયો પૂરો જોજો અને વિડીયોમાં મજા આવશે. તો વિડીયોમાં છેક સુધી બના રહેજો. બાય બાય, મળી નવા નેક્સ્ટ વિડીયોમાં. Thank you.